મહારાજ કે એકાદશીને સાર્થક અર્થમાં કેવી રીતે સમજાય? પંચ કર્મેન્દ્રિય, પંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન. એ મને સહિત જ્યારે તમે ઇન્દ્રિયોને ભગવાનના મૂર્તિની અંદર પોરવો, આપણે ઘણી વખત અમે કહીએ છીએ એકાંતિક ભાવનો, જો આપણે કહીએ ને એકાંતિક હરિભગત છે, તો એકાંતિક ભાવની વ્યાખ્યા પણ મહારાજે વચનામૃતમાં સમજાવી છે. એકાંતિક ભાવ એટલે માત્ર ખાવા ઉપર જ આપણે બધા ધોંસ કરતા હોઈએ, આનું ખવાય, આ ન ખવાય, આ ખવાય, આ ન ખવાય, એટલે એકાંતિક થઈ ગયા. પણ એકાંતિકની વ્યાખ્યા ભગવાન શ્રી હરિએ કીધું છે, ધર્મ, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય યુક્ત જ્યારે ભગવાનની ભક્તિ પરાયણ થઈએ ને ત્યારે એકાંતિકપણું આવે છે. એમ એકાદશીની અંદર પણ મહારાજે મહિમા બતાવ્યો કે પોતાની અને કેવળ જેને આંખેથી જોવું એ ઇન્દ્રિય છે, તો આંખેથી જોવામાં પણ આપણે ગરણું રાખવું પડતું હોય છે, કાનેથી સાંભળવું પણ શું એનું ગરણું રાખવું પડતું હોય છે. તો એવી રીતે કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય અને મને કરીને જ્યારે ભગવાનમાં પોરવીએ, એ હેતુ સહિત જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે એકાદશીનું ફળ મળે. ત્યાં સુધી એકાદશી નથી પણ ઢોર લાંગણ છે.